હેલો ગુજરાતની પબ્લિક, ફરી એકવાર સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલની અંદર. ગાઈસ, ગાયન હોવાની થઈ ગઈ છે ગાઈસ.
ગાઈસ ડબલ વેક્ટર આવી
જયુભાઈએ પોતાની જીવની આહુતિ આપીને કાલે રિવાય કર્યા હતા હવાર હવારમાં બપોર પછી.
ઘણા બધા વેરી આ બુદ્ધિ ઉપર પાણી પી દીધું.
પણ આ સમીર છે ને, જે બોટિયો છે ને નમાલો, એના જયભાઈ ચેલેન્જ આપવાના હતા, પણ મેં ના પડે કીધું બોટ યાર રમીને આપણી આબરૂ ઓછી કરવી એમ કરતા જયભાઈ એને માફ કીધું હારો.
તો બતાવીશ કોણ બોટ્યો.
અને મોટું દિલ રાખે જયભાઈ, લોડા તો મોટા છે જ તે, દિલે મોટું રાખો જયભાઈ.
હા
અને આ જાણ જેવો તારો શોર્ટ ગન પડ્યો, લઈ લે ભોસડીને. ક્યાં ગયો પિકાસુ? નહીં બોલો, કઠ્ઠી ગયા લાગે.
હા, એને કટ્ટાડ ને મારો ભાઈ બંધ છે થયો ભાઈ છે મોબાઈલ આવે
ખોળા બે એટલે ભંડ હાલે તારી શોર્ટ ગન હાલે.
એ ઘરે વચ્ચે જા. અલે દોડવા મેડા નહીતર મળવા ઊભો થઈ જા.
જો તારી શોર્ટ ગન મૂકી ભાગ ભોસડું. સમીર શોર્ટ ગન મૂકી ત્યાં લઈ લે, લોડા આવે રીહ કરે ત્યાં મૂકી રસ્તામાં જાય ત્યાં પાછળ.
હા, ક્યાં ક્યાં
હું જે બાજુ તે ઓલા મેંઢક પાસે મળી નહીં
મળી? અરે મળી મળી.
મળી ગઈ
લંડ
આવો લ્યો
લાય પાછી.
બોટીયો છે. ઠીક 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 ભાઈલો મોટો વન ટેબલ પ્લેયર.
બતાવીશ તો વી વની વન,
એ ધાર આપી દેજો મને બાયુ.
આ 200 ટકા સિલેક્ટ કરી ભાઈ
અરે અમે
બોટ યારે નો
વી વની વન.
નથી રમતા કસ્ટમ.
ઈ ખાલી બોલતા આવડે હારી છે ને એટલે
તું કામ કર ભાઈ તારું.
કોઈ ભાડો છે આવા પ્રો પ્લેયર ને જોતા
હે હું
લે
જોતા જોયો તો છે.
જોયો ને હમણાં કેવો મર્યો એ જોયું હમણાં?
તમે મરી ગયા.
છેલ્લે
અમે તો તારી પછી મેર્યા ને, તારી પહેલા તો જ મેર્યા ને. એનો મતલબ પ્રો અમે સીવી તું નહીં.
મરી જવાય ને, મરી જવાય ને, મરી જવાય
અમને એનો મતલબ પ્રો અમે સીવી તું નહીં,
ભારે
ને,
તું તું છો ભાઈ.
એનો
અમે મરવી ને અમે મારવી, અમે મરવી ને અમે મારવી, ગાંડે તે બધું તે તારે મરાવી
અરે મરી જવાય ને. પણ તું મરી ગયો હમણે.
બંધાય મારી લે ભેંસો. એ હલકા લોડા, હું વાતો વાલી છે એ ઓફ કેમેરા હો ભાઈ. તે ભાઈ
શાંતિ હો ભાઈ, તમારો બધા વહીવટ હો ને ભાઈ, ઘરે જઈને શોધી નો આયા મારે કઈ તમારી ગાંડું જોવા નતા આવતા ભોસડી ના ઓર ઓર નો
ભોસડીના ગંડિયા વેડા શરૂ કરી જાઓ લોડા. હવે પણ આયા વી તું
સરકી જશો.
ભણા છે ભણા ભણા એટલું બધું નહીં ભણા.
આયા એના તો અલગથી કરવાનું છે ભાઈ સુવિધા. એના તો પેચાલ વિશે નહીં બેઠો. આ બકરી છે ને આમથી તે ગાઈસ બહુ વધારે પડતી હવાળી નહીં થઈ ગઈ છે, કાંઈ વાંધો નહીં.
હમ હમ હમ
એને આપણે ટ્રેનિંગ રાઉન્ડમાં મોકલશું અને કલાક ટ્રેનિંગ આપશું ગાઈસ આપણે. જોયું ભાઈ શું કેવું તમારું?
મને
એટલે તને ના પડી લોડાય છે એ વાત કરીમાં યાર. એના તો મારે સ્પેશિયલ બનાવવાનું છે તોય ભોસડીને ખબર તો પડતી જ નહીં લોડાવને. એના તો અલગ વિચારીને બેઠો ભાઈ. પણ સમીર તો બોટક છે એ વાત સાચી છે ગાઈસ, 100%.
બતાય છે એટલે કવિ આવવાની વાત બોટિયો હોય તો But હારી જાય એટલે એમ કરે
વન્સ બોટ is always bot.
આ ઓલા ક્યાં ને પાણી તીખા પાણીપુરીમાં કેમ ખાટું પાણી ઘટે એમ સમીરની અંદર જે ગેમ્પલા ઘટે છે ગાઈસ.
બંદો ઉતરો, બંદો ઉતરો. એક જ ગોળીનો મરી લ્યો.
તો બાબા વયા બની વન.
એ બોટિયા ના હું હરવા વરક
માથે ચડી ગયો હું લોડો લા ભોસડીનો ક્યાં જાય છે?
ના ના હેઠે જ છે. જો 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 જો
ઓલી બાજુ રિવાય કર્યો. ચાલો એમ સામે લાલ આવતું તો જો બંધો આગળ એક નંબર
વાત તો પેલા. હા ભાઈ બસ,
કિલ સોરી ગયો.
કરો કરો.
મારે પાસે બે આઠ નું ટિકિટ છે.
અર ભોસડીના બબે કઈ રીતે આવે?
હમ
મામા પ્લેન વી આવો, આંકલ લઈને વી આવો. મામા આંકલ લઈને આવો.
એ લાલ ક્યાંથી?
ઉપર મોકો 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 આ રહ્યો.
ડિગ્રી બોલજો, મોકો દેખાતો જ નહીં મને.
ડિગ્રી 215.
એ રંડવા
લે ડિગ્રી કીધી ભડવા ભરવી દો.
ઢાલની માથે બંધ આવજો ફટાફટ.
હાલ ફૂટી, હાલ ફૂટી.
એ હોલ કે પથ્થર શોધાવો, બંદા આવે છે, આવો ફટાફટ.
ભર્યો તો ને પાછળથી.
હવા ભરી દેવાની હોય ને.
સાહેબ ઉપર ઢાલની માથે જાઓ. સો બંદો બંદો આવ્યો, બંદો આવ્યો, બંદો આવ્યો અહીંયા.
ફાઇટ કરે. ઓકા તેલા થુથુત.
એટલે મને મારી ગયો ભડવા.
જો હાલો ઈ.
એ ભાઈ બધા મને મારવા આવે છે. એ ભણા મને મારશે. ખતમ લઈ લે.
બતાવો જોવે ને મામા, બતાતો જ નથી.
આ સોરી, આ સોરી, હજી નથી મારતો, હજી
કાળિયા તું ક્યાં ઠેઠ છો એ
હજી
નથી મારતો.
જોતો.
નથી બતાતો મને.
કાળિયા તું ક્યાં ઠેઠ છો એ દેખાતો નહીં તમને.
તો આવડું આડું આવે.
ભણા મારા બધી ઓલે બે ટિકિટ લઈ લે, બે ટિકિટ લઈ લે ભણા, ટિકિટ લઈ લે ભણા, પેલા બે બે હો.
મને હેડ મારશે લે પોઝિશન.
હા બે બે આવી ગઈ
બંદો ક્યાં છે?
રિવાય મારે સહી ઘરમાં સડી ગયો ઓલો ભડવો. ભણા એને ઓલું કઈને કોઈ આવી જાવ.
દિલમાં.
આઈને
દિલમાં બે મારી દે.
એ લોડાને હેઠું ઉતરવા દે, દિલમાં બેસી જતું. એ લોડાને હમણાં હેઠું ઉતરી ભોસડી નાખે.
એ એ બાર તો સમજી ગયા.
અહીંયા અહીંયા બેઠો ગયો.
બંદો ક્યાં ગયો?
ગયો ગયો મરી ગયો મરી ગયો.
હા તે એક જ હતો.
અહીંયા તો મરી ગયો ને.
હા.
અરે લોડાઓ પિક્કી વાલાઓ, એ હું શું લોડા ભોસડીના મને દુશ્મન બનાવશો લોડાઓ હવે તમે?
સનેડો આવ્યો તો પછી
હા
બીક લાગે.
સોલા પણ સનેડો કોક ઉતારા.
હું છેડે છેડે છે ને ઓલા કવર કરી લો પેલા ટોકન. હા ત્રીજાનું કવર એ
હાલો મામા વી આવો.
કઈ ત્રીજાનું કવર લઈ લો.
ભણા ટિકિટ આપણે
બંદા આવે ને પેલા ગાંઠ બેંઠ ફાટી જાય. એટલે આ રોસિંગન આ અવાજ સારો છે, કઈ છોકરી વાળા કેરેક્ટરની અવાજ સાઉન્ડ મસ્ત માદાર ચદ. હું ડ્રોપ ચાર્જ કરી
એ
એ કોક
મોટા ભાઈ,
ગાડી આવી
મારે છે.
લાલે લાલે
જો.
ચોથાનો કવર બોર મળી જાય, એસઓડી વાય બાય મળી જાય તો મજા આવી જાય.
નવરે
એ ડ્રોપ પડતો લાગે
ડ્રોપ ને બંધ આવી ગયા. ડ્રોપ ની ક્યાં માણો
બંદા છે ભણવા,
હે? આ સમક્યા હું તો આ
ના છે કે સ્કોપ આવી છે યાર.
બંદા છે એમ કહો.
આઈને
હે તમારી પાસે બંધા છે? મારો ફાઇટ હું રિવાય કરી દેજો.
ના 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 ના
3000 ટોકન છે મારી પાસે, રિવાય કરી બાધો તમે તારા બિંદાસ. હું ઝોન પુશર છું આજ. ના હો ગોળો ગણ મળી ગયેલા મને.
થઈ ગયો.
ભાઈ બંધ અમારો ભડવો થઈ ગયો છે.
બે અહીંયા ખાલી દીધા. હું એ ગયો
સાહેબ સંભાળ લઈ યાર, ચિંતા કરો માં યાર તમને.
અંબાળી હાલ લે ભણા જોઈએ આવે છે.
લોડા મારી પાસે હો ગળવાળી ગણ આવી ગઈ.
વાઇપ આઉટ ત્રણે ખાલી દીધા.
હેક ઓર્ગન કાળિયા
વાઇપ આઉટ કરી નાખી ટીમ આખી.
પતી ગઈ ને
પતી ગયું.
કીધું તું ને ભાઈનો વિશ્વાસ રાખો, હું તમને બચાવી લઈ યાર, જીવ મારા કલેજા લોડા.
બસ આ હું હાલ લે ટેકડો દૌરાઈ દે તરડો.
ભાણો રમી ગયો મામા.
ગાયન ખોલી મારી લે તો બીજું હું મારવા દેજે મને ક્યારેક. આ કોઈ મારું કાવતરું ન કરી નાખે કાળિયા.
એ બીજી ગાડી આવી.
બીજામાં આવું છું હવે બધો પગવા દેવું.
હા જીપ્સી
હવે એસડી ઓલે હો ગોળો એક્સ મળી માદાર ચોદો
ભાગેશ.
ગાડી આ મોકો જો તો ભાગી ગયો.
ક્યાં છે ક્યાં?
હા એ ભાઈ
ભાગવાનો દેવનો લોડો. હું ભોસડીના ફાટણિયા છું.
આવી જાઓ આર્સેનલ, આર્સેનલ આવી જાઓ, આર્સેનલ આવી જાઓ.
હાલો પહોંચી ગયો છું.
M10 છે મામા.
હા આપણે M10 જોતે ને કોઈ.
મારી ગન નથી, હું નથી ખોલવાનો.
અવાર અવારમાં કઈ સંડાસ જવા તો સંડાસ નથી મળતું ખરેખર યાર.
હા M10 કોઈ નહીં લે બરોબર. હું ગન મૂક દઉં છું એટલે ગન
હું કરવું કઈ સમજાતું નહીં ક્યારેક ક્યારેક તો. જયભાઈ કરે કને ડબલો માગવા ગયો તો હવાર હવારમાં જયભાઈ ડબલો ન આપ્યું યાર. જયભાઈ ક્યારે પર્સનલ સંડાસ છે, પણ ક્યારેક ક્યારેક અમે કહીએ ને ભાઈ ક્યારેક અમને જવા દેજો, ઇમરજન્સી પર નહીં જવા દે.
કોઈ દી ના નહીં પડે ભણવા.
હવે વિચાર કરો જેને શેરણીયું થઈ ગયું હોય રેડી, એના ભાઈને સંડાસ જવું હોય શું કરે? નેરામાં બેહવાનું ને નાખો દી બિચારાને.
એને વાટ જોવાની
પણ હાલો નેરામાં બે ડબલું લઈને જવું ડોલ લઈને જવું કઈ સમજાય નહીં કાંઈ.
ભણા. હાર શું આપને યાર.
હાલો લઈ જાઓ.
લા ભોસડીને ખોલી આરસુનો ઈ આપે તું આપે ગમે ખોલી નાખો ને યાર લોડા. આરસુની નું પત્તર શોધે કાળિયા કાળિયા બંદા બંદા
હા શાંતિ રહે કે આમાં એ તારી
ક્યાં ક્યાં?
આ બધું યો ભાઈ ફાઇટ લેવી છે ને ભાઈ આ બાજુ હું સનેડો છું ને એ બાજુ.
હા ક્યાં? સનેડો લઈને તમે ક્યાં?
ડિગ્રી છે 105.
જમણો છે બે બંદા સ્કેનરમાં.
બાદે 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 ભાજો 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 ભોસડી ના રે.
હાડ
એટલે
લાલ આવ્યું.
કવર કરો આને, કવર કરો તો દેખાય ખુલ્લામાં મારો.
ગયો.
ગયો નહીં
આપણે ઉતર્યા થઈને બે ત્રણ બંદા છે.
બીજો જો ઘરમાં ગયો. વાહ કાકા, આવા મસ્ત કિલ ચોરી કર્યો છે.
બોટ્યો
સમીનો કિલો તો લવ્યો સાનુડી.
હા
એ આ બંદો છે માથે કે આગળ છે?
મોકો, હા મોકો મોકો ઘરની આગળ ઓલા ઘરની.
સન્યા ભાઈ આ સનડો હલવાઈ ગયો યાર મારો.
તમારે ગાડી જ ન હકાય, માં કેમ લાવ.
બંદો ક્યાં છે?
તારું કામ તું કે મારી ગઈશ.
લે
હા ભાઈ એ તો હમણાં માથે ઘરની માથે બંદો મારો
સોયું નહીં આમ
Wait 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 wait. ભાગી ગયો ભાગ્યો ભાગ્યો એટલે આમ બીજે ગયો.
માથે છે, હું ભાગી ગયો. ઘરની માથે છે યાર.
હા પણ જો કૂદ્યો
ઘરની માથે ભાઈબંધ કોઈ નથી દેખાતું.
જો વાગે.
ગયો.
મર્યો બરાબર.
હા
હાલો હવે સનડો કાઢું લે. નીકળી ગયો નીકળી ગયો નીકળી ગયો નીકળ્યો. થોડોક બાકી, થોડોક બાકી નીકળને માથે શોધ. હા ફંગોળે જા, નીકળી ગયો. હાલો અરે નીકળી ગયો છે ભાઈ, thank you.
આવું ધક્કો મરાવો ભાઈ.
Pulling up to pulling up down. બંદો બંદો લેફ્ટમાં બે જા બકરી.
આગળ બંધો
કઠણિયું પાછું મોટ્યું નહીં.
ફોન નાખી છું, મને લેતા જાઓ
ડોડો ક્યાં ગયો? તો લોટ હું ભોસડી ને ફોડી નાખી એટલે સોદામણના બે હારો તો બે હારો ભાઈ.
જાઓ દો
આ મારી ચાલ બે પસા પસા રૂપિયા ભાડું કાઢી નાખજો ને પકડું એટલે લોડાવ.
એમ તમારી ચાલના
એ શાંતિથી રમો રમો પીકી ના.
એ કાળિયા તારે રે બાધિત લેવાનું થાય.
ઉપર ચીપ પડી આમાં ઘરમાં હતો ઈ હવે ક્યાં ગયો કોને ખબર.
બંદા છે અહીંયા, અહીંયા બંદા છે એટલામાં છે. જોવો ક્યાંય. સોરી બે બંદા બે બંદા.
ઈ ઓલા કાંઠે છે.
આગળ ક્યાં છે?
હા તો ઓલા કાંઠે જવા દઉં છું.
ક્યાં છે?
હાંડો
આ જો
હા જોરિયા બંદા આયા આયા.
સો અહીંયા બંદો ઉતરો ઉતરો.
ત્રણ છે, ત્રણ છે.
નહીં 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 નહીં,
ઉતાણ છે.
હા
હા
હું ખાલી દે અંદર. હાલો
હાલો.
આઈસો લે
ક્યાં જો બંદો?
સનેડો પાડ્યો ઘરમાં આવડા.
આ ઘરમાં જો સમી માર.
આ સનેડો લીધો,
એ હા એ
આપણો ને આપણો સનેડો દઈ દીધો.
લગે લગો સનેડો લે.
કોણ લોડાવ તમે?
ના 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 ભાગી ગયો સનેડો લે.
ભૂલો
જો
હજે બંદા છે. જો લાલ આવે અહીંયા
ગાડી લીધી, એ મામાની ગાડી લીધી.
મારી ગાડી.
ઉભો રહે લોડા ઊભો રહે.
તમે ગાડી દેવા આવ્યા હતા?
એ હલકાવો હલકાવો ગાડી હલકાવો. ઊભી રહે કે ગાડી ભાજો ઈ.
હવે હરકી તમે ગાડી દેવા આવ્યા હતા કે લેવા આવ્યા હતા કે
અરે
માથે બંદો ભાગે, માથે બંદો ભાગે.
ખબર ન પડે
જમણી બાજુ ગયો.
ક્યાં ગયો?
લટિયા બાજુ જાઓ. તારી માને લે ભોસડી ના રેકડી.
પડી ગયો, ઘેઠ ગયો, ખબર ન. એ એ એ એ એ એ શાર પગે એ
એક ગોળી.
ગયો.
Thank you cover આપવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. એ લાલ આવે છે, બંધો છે બહાર.
આ તો ઓલો મોકો ગાડી માર મેડી મારતો પાછો.
મેડી ફોડો ગાડી, ગાડી ફોડો.
મારો મારો એને. હું ગાડી લઈ લો, સનેડો લઈ લો પાછો.
ગાડીમાં મેં ફોડાય ગોળી જ નથી,
માદર ચોદો મારો વાહન મને મુકાવી નહીં શકે આજની ઘડીમાં કોઈ.
એટલે ગોળી નો વધી હો ભાઈ.
એમાં ગોળી જ નથી રહી.
એ બંદો આગળ ભાગે આપણો તે. રિવાઇવલ પોઈન્ટમાં કોઈ રિવાઇવ નહીં કરતું ને ભોસડીનું. બેવું છે કોઈને?
લેતો જરા ભાઈ.
બે જાવ ભાઈ. હાલો હાલો ગાડી હવે હાલો હાલો ભાઈ આવો.
હા હાલો હા હરિયા જાવ દે.
હેલો બે ભાઈઓ, એક ભાઈ બે જા, એક લેડી બે જા.
હા હરિયા જાવ દે.
ક્યાં જવાનું છે?
હા હરિયા
20 બંદા લે છે ખુલ્લામાં, કોઈ નો આટા મારતા. સમી તો છે બોટી આપણે નથી.
જો આગલા કરવા છે ભાઈ બંધ.
હાલો જવાનું છે અહીંયા. જો અહીંયા ફાઇટ થઈ ગઈ લાવડા.
હાડ
પણે જાવ તો પણે
એટલે અહીંયા બંધો છે કોણ અહીં ગ્લુવલમાં?
ના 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 નથી
ચિંતા કરો માં તમ હું મારી રીતે ડ્રાઈવર કાચો નથી પાકો છું.
છો
ઉતરી જાવ.
આગળમાં જઈને મારી જાવ.
આ માદર ચોદો ને મારા પર છે ઉછળો.
ઘરની અંદર
હાલો ઓલે કેરેક્ટર સ્કીલ નાખી દેજો. ઉપર જ બેઠા બધા. આ કિલ તો લઈ લ્યો.
આવી ગયો.
રોઈડા
જો ભોસડી નો લ્યો સડો છે. ઘરની માથે ચડવું છે લગી નો લે લગી.
આવું ન હોય, આવું ભડવાવ. સોતન વેચ કોને જોતું છે?
સામે વાળા ઘરમાં બંધો.
સોતન વેચ કોને જોતું એલા?
વેચ ગયું ત્યાં લેવા મારા ગોળી ગોળી.
હા, અહીંયા રે પાણી ઉપર.
એ નેટ આવી ગયું.
મારે ગયું, મારે
નેટ
એ મારું નેટ લેક થાય છે, ભાગો અહીંથી.
મારે ગયું.
આવી ગયું.
ત્યાં જવું ચાલો તો. એ ઉતરો ઉતરો.
માથે
જો મામા ઉભા રહ્યો તો, અહીંયા ઉભા રહ્યો તો કિલ લઈ આવું, કન્ફર્મ
એ મારે હારે હાલ તો સમીર ક્યાં ગયો તું?
આયો આ
કરી આવું.
હા લે,
કોઈ ગયો. આ
બેહો બેહો બેહો.
હા બે આવું.
એક જ છે ધારે.
આ સનડો લઈ લીધો એને. જો હવે ઉતરશે તો આગળ જો. ક્યાં ગયો સમીર?
ઘરની અંદર લાગે છે, ઘરની અંદર ગયો. જો ઉભો.
ફોડ
લાલા બધા પેલા લાલા.
જો કરતો ઇમોટ ઇમોટ કરતી ની ભેણ કુલી દેખા ડોડા કુલી દેખા એવું હલવાઈ ગયો.
ઇમોટ કરો બોયસ ની. કોઈડો વાગી વાગી બધા વાગી.
ઓલો રિવાઈવ વાળી શોપ છે ને ભાઈ, ત્યાં બંધા છે.
કાંઈ વાંધો ના, આ ઊભો છો ને
એક ગયો,
એ મારે હારે હાલો તો કહું હાલો તો ભેણસો તો ગાંઠ ફાડ નાખીને ગમે નહીં.
ક્યાં જા? હા હું આવું.
અહીંયા હાલે હાલો હમણાં બંદા દેખાડું ક્યાં ને માદાર છો સો બંદો.
ફાડ્યો આ ફાડ્યો.
આ બે બે ત્રણ ત્રણ બંદા
ઘરમાં ચડશે.
ગરી જાવ.
જો એક
બે ગયા.
હાલો હાલો પાડી ગયો ભોસડી નવને. એક એક કરીને દેખાવ તો મને લગાવો. બંદો આવ્યો
ડેમેજ છે
એટલે ગન મૂકે.
ભાગ બહુ સડ. હા મોન્ટીભાઈની સ્કોડ ને અમુક કાકાજી કી કાકાજી કી બાકાજી કી. હાલો ઓલા પણ રિવાઈવર ઘર છે ને બંદો ડેમેજ છે ગાંડો.
એ.
યો છેલ્લા બે બંદા જમણી બાજુ
કેમ થયું?
આ ઘરમાં હતા. આપણે ફાઇટ કરી ની
આયા આયા છે, આયા છે, આયા બંધો.
ઘરની બાજુ પેલા લાવ્યું ત્યાં માથે છે. એ ક્યાંથી પડ્યો ડોડા? આ ઓલા પણ ઘરની સામે માથે.
આમાં લેન્ડમાઇન મૂક્યો.
ભાઈ બંધ ખુલ્લામાં હાલ, ખુલ્લામાં તને વળતો ખોદો ન મારું તો મને કે હાલ.
મરી ગયો મામા.
હા લઈ ગયો.
મારો ફોન કેવો લે?
એક વધ્યો, એક જ વધ્યો ખાલી.
યા ઘરની માથે છે, મારી પાસે ઘરની માથે.
ચાલ લે ભાઈ,
તમારો બિંદાસ મારો જો.
મરી ગયો.
હેડશોટ.
ઓરે એનું ખાલી માથું દેખાતું હતું બોલ.
<laughs> મરી ગયા ઘડી વારમાં
નો ભાઈએ કીધું એમ કર્યું બુયા થાય કે નહીં?
થાય થાય થાય.
સેકન્ડની વારે લાગી ગઈ.
રમી ગયો ને. કાંઈ વાર લાગી, રમી ગયો ને.
લાલ ત્રણ કિલ છે નિમી ગયો ભાઈ. કાળિયા
બે આર્ટ્સ નું આપી તમને ભણવા મેં.
હર હરમાં અહીંયા અહીંયા નવાય તો કઈ ગેમ પ્લે સારું થાય કાળિયા.
બે આર્ટ્સ નું આપી મેં, બે આર્ટ્સ નું તમને
તો ભોસડી નહીં બે આરસું લઈને તો સોજા અંધે તેલા વલી ગયો તો વાંકો.
આર્ટ્સ નું આપી એટલે જ તમે પોતાના અવર લઈ આવ્યા ને, એટલે તમારી ભૂયા થાય.
મારી પાસે નતો, મારી પાસે ત્રીજા વેશ નતો.
એ આને લઈ લીધો.
આ હું હંગીને આવ્યો ને એમાં બુયા થાય કાળિયા. હંગીને આવ્યો ને એમાં બુયા થાય ભાઈ. અગર રોજ પાઇપ પાઇપ કરું ને એમાં બુયા નહીં થતી રહી ભોસડી.
રોજ.
એસિડિક પાદર નીકળે ક્યારેક ક્યારેક તો કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ જોરદાર રીતે બુયા થઈ ગઈ છે. જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઈક મારો, ચેનલને સબસ્ક્રાઈબ કરો યાર. વિડીયોને ગુજરાતના કોણે ને કોણે શેર કરી દો ગાઈસ. અને બને રહો ચેનલની અંદર ઢીલા.